તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો કે કાબરા ટાઈપ કલર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, એક નંબર ઉપરની જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે, ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાય વિહાઈ ગયેલ છે. હવે કેટલા દિવસ છે વિહાણીએ વાત કરું તો પંદર દિવસ જેવું થયું છે ગાય વિહાણી. અને નીચે શું છે વાત કરીએ તો નીચે તમે આ જોઈ શકો છો એ જ રીતે સુંદર મજાની વાછરડી છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આના જે માલિક છે એણે મને કિંમતની કંઈ વાત કરેલ નથી, એટલે કિંમતની જે કંઈ જાણકારી તમારે જોતી હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, એના માલિકના કોન્ટેક્ટ નંબરની જો વાત કરીએ તો એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. અને હજી એક વાત કરીએ આપણે તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ફતેગંજ, તાલુકો છે શંખેશ્વર અને જિલ્લો પાટણ. તો મિત્રો, પાટણ જિલ્લામાં શંખેશ્વર તાલુકાનું ગામ ફતેગંજ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. તો મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત, એના માલિકના કોન્ટેક્ટ નંબર આ બધું આપી દીધેલ છે. તો હવે આની માહિતી જે કંઈ હતી મારી પાસે એ બધી આપી દીધી. હવે આપણે અહીંથી આગળ વધીએ તો એક નંબર ઉપર ગાયની જે વાત હતી એ મિત્રો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અને આ જો ગાય તમને ગમતી હોય ને લેવાનો વિચાર હોય તો જ એના માલિકનો કોન્ટેક્ટ કરજો. ખોટા ફોન કરી અને આ ગાયના જે માલિક છે એને તમે ખોટે ખોટા હેરાન ન કરતા. હવે આગળ વધીએ તો આ બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, સાથે સાથે વાત કરીએ તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે બહુ સારી છે. હાઇટ અને વેલે લંબાઈ પૂરતી લાંબી છે, એ તો તમને સ્ક્રીન ઉપર જોતા જ ખ્યાલ આવી ગયો હશે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે. હાઇટે વેલે લંબાઈ બધી રીતે લાંબુ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ જે તમે લાલ કલરની જે ગાય જોઈ શકો છો એ ગાયના વેતરની વાત કરીએ તો મિત્રો પહેલું વેતર છે એટલે કે ઓળકું છે. અને આ જે ગાય છે વિહામાં કેટલી વાર છે એ વાત કરીએ તો મિત્રો પંદરક દિવસની ગાય કાચી છે, એટલે કે પંદરક દિવસની ગાયને વિહામાં વાર છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે મિત્રો પિસ્તાલીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમને તાલુકાનું વાત કરીએ તો કે તાલુકો બેચરાજી અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે ને તો કે જિલ્લો મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી માહિતી બધી મેં તમને આપી દીધેલ છે.
તો હવે આ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીશું અને ત્યાંથી આપણે આગળ વધીએ. તો મિત્રો, આ બીજા નંબર ઉપરની ગાય જે તમે જોઈ એ તમને કેવી લાગી એ તમે જણાવી દેજો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરું તો તમે એની અડર ક્વોલિટી, આગળ વાત કરીએ તો તમે એની હાઇટ અને બધી વસ્તુ તમે જોઈ શકો છો મિત્રો. જાફરાબાદી નસલની બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો, અને દૂધવાળી ભેંસ છે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, તો તેરથી ચૌદ લીટરની દૂધની ભેંસ છે અને બે લાખ અને પચાસ હજાર રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ ગાય ભેંસ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ આગળ મેં તમને મારી પાસે જે કંઈ માહિતી આવેલ હતી મિલ્કની એટલે કે દૂધની એ મેં તમને આપી દીધી છે. અને જો તમને ભેંસ ગમતી હોય અને લેવાનો વિચાર હોય અને ભેંસ વિશે જો તમે વધારે માહિતી માગવા ઈચ્છતા હોય તો તમે ત્યાં રૂબરૂ જઈ અને માહિતી મેળવી શકો છો અથવા તો ભેંસ જોઈ શકો છો અને તમે કોલ કરી અને અને ભેંસની માહિતી જે કંઈ જોતી હોય એ તમે મેળવી શકો છો. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપરની જે ભેંસ હતી એ ભેંસની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી આગળ વધીએ તો મિત્રો, તમે આ ચોથા નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો મિત્રો, આ જે જાફરાબાદી નસલની જે ભેંસ છે એ ભેંસ આજે વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસના ટોપલા નીકળેલા છે. આગળ વાત કરીએ તો ભેંસની તમે હાઇટ કદ કાઠું જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ કદકાઠાવાળી આ ભેંસ છે. હવે મિત્રો, ભેંસની તમે અડર ક્વોલિટી પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ ભેંસની વાત કરીએ આપણે કન્ડિશન વિશે જણાવવું એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આપું તો આ જે ભેંસ છે એના વેતરની વાત કરીએ આપણે તો બીજું વેતર છે, ગાભણી છે ભેંસ અને પાંચ આચર છે મિત્રો આ ભેંસને, એમ ભેંસના માલિક જે છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ભેંસ છે એના માલિકે આ ભેંસની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ ભેંસની જે કંઈ મારી પાસે માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધી, કિંમત વિશે મેં તમને જાણ કરી દીધી. અથવા તો તમારે વધારે માહિતી જોતી હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની માહિતી મારે તમને આપવાની રહે તો એમ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એના માલિકના કોન્ટેક્ટ નંબર, ભેંસના માલિકના, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે વધારે માહિતી જો જોવા ઈચ્છતા હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે મિત્રો એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમારે જો ભેંસ વિશે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરજો, ખોટા ફોન કરી અને આ જે ભેંસ છે એ ભેંસના માલિકને ખોટા ખોટા હેરાન ન કરતા. હવે મિત્રો, આ જે ભેંસ તમે જોઈ સ્ક્રીન ઉપર એની જે કંઈ માહિતી હતી એ બધી મેં તમને આપી દીધેલ છે. તો હવે આપણે આ ભેંસની વાત જે છે એ હવે આપણે અહીંયા પૂર્ણ કરીશું અને ત્યાંથી આપણે આગળ વધીએ તો મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી હાઇટ છે, કદ કાઠાવાળી ગાય છે. હવે આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે મિત્રો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરની ગાય છે અને મિત્રો ઓરિજિનલ ગીર ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે મિત્રો એ ગાય વિહાઈ ગયેલ છે. હવે નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો, તો કે નીચે સુંદર મજાની વાછડી છે, એનો ફોટો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો ગાયના દૂધની વાત કરીએ આપણે તો પાંચ સાડા પાંચ લીટર જેટલું ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરું તો એંસી હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો તમે હજુ સુધી જો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ગારિયાધાર, જિલ્લો ભાવનગર. તો મિત્રો ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો તમારે જો પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.